જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ટેસ્ટી કોબીનો નાસ્તો બનાવીશું. કોબીનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો કોબીનો નાસ્તો બનાવીને ખાઈ શકાય છે. તો એકદમ સરસ એવો આપણે કોબીનો નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો આ નાસ્તાને આપણે ખૂબ જ ઓછી મહેનતથી બનાવીશું અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બનાવીને તૈયાર કરીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો કોબીમાંથી એકદમ સરસ એવો નાસ્તો બનાવવાના છે. તો તેના માટે આ મીડિયમ સાઇઝની કોબી લઈ લીધી છે. કોબીને આપણે આવી રીતે કટ કરી લઈશું. તો હવે આપણે ખમણી લીધેલી છે અને ખમણીમાં જે આપણે આ બટેટાની પતરી કરતા હોઈએ છીએ તે સ્લાઇઝરમાં આવી રીતે કોબીની સ્લાઇસ કરવાની છે. આવી રીતે કોબીને ખમણી લેવાની છે. કોબીનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આવી રીતે કોબીમાંથી એકદમ સરસ એવો નાસ્તો બનાવી શકાય છે. બાળકો કોબી વધારે નથી ખાતા હોતા, તો આવી રીતે નાસ્તો બનાવીને આપીશું તો બાળકો ઝટપટ નાસ્તો ખાઈ લે છે અને ખબર પણ નથી પડતી કે આ નાસ્તો કોબીમાંથી બનાવ્યો છે. એવો આપણે નાસ્તો બનાવીને તૈયાર કરવાના છીએ. તો જોઈ શકો છો, આવી રીતે આપણે પતલી પતલી સ્લાઇસમાં કોબીને છીણી લીધી છે. તો એવી જ રીતે આપણે આ બીજો ભાગ છે તેને પણ છીણી લઈશું. તો જોઈ શકો છો, આપણે આવી રીતે બધી કોબીને છીણી લીધી છે. તો આપણે કોબીને એકદમ સરસ એવી ખમણી લીધી છે. હવે આપણે કોબીને સાઈડ પર રાખી દઈશું અને આ બે નંગ ડુંગળી લીધેલી છે, તો આપણે ડુંગળીને પણ એવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાની છે. તો પહેલાં આપણે ડુંગળીની છાલ કાઢી લઈશું. આપણે ડુંગળીની છાલ કાઢી લીધી છે. હવે આપણે આવી રીતે ડુંગળીના બે ભાગ કરી લઈશું અને આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. આવી રીતે ડુંગળીની કટ કરીશું એટલે એકદમ સરસ એવી લાંબી લાંબી સ્લાઇસ થઈ જાય છે. આવી રીતે અલગ કરી લેવાની છે બધી સ્લાઇસ. તો જોઈ શકો છો, બધી સ્લાઇસ અલગ થઈ ગઈ છે. તો આપણે ડુંગળી પણ સરસ એવી સ્લાઇસમાં કટ કરી લીધી છે. હવે આપણે એક બાઉલ લીધું છે અને તેમાં આ ડુંગળીની સ્લાઇસને લઈ લઈશું અને આપણે કોબી ખમણીને રાખી છે તેને પણ બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે મીઠું લીધેલું છે, એક ચમચી જેટલું મીઠું લઈ અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. કોબીમાં અને ડુંગળીમાં મીઠું બરાબર લાગી જાય એટલા માટે આપણે આવી રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું.
તો હવે આપણે ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું, એટલે કોબીમાંથી ને ડુંગળીમાંથી પાણી છૂટું પડી જશે. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો કોબીમાંથી પાણી છૂટું પડી ગયું છે. આપણે પાણીને કાઢી લેવાનું છે. તો આપણે આવી રીતે હાથમાં કોબી લઈ અને આવી રીતે દબાવીશું તો જોઈ શકો છો તમે, પાણી કેટલું નીચે પડે છે. આવી રીતે મીઠું આપણે લગાવી દેવાનું એટલે બધું પાણી છૂટું પડી જશે અને આપણે આવી રીતે છીણ લઈ લેવાનું છે અને આવી રીતે આપણે બધી જ કોબીમાંથી પાણી નિતારી લેવાનું છે. તો જોઈ શકો છો કેટલું બધું કોબીમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો આ પાણીને આપણે નથી લેવાનું. તો હવે આપણે બાઉલ લઈ લઈશું અને જે આપણે આ કોબી પાણી નિતારીને રાખી છે તેને બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે અને ચાર મોટી ચમચી જેટલો ચોખાનો લોટ લેવાનો છે. કોથમીરના પાન લઈશું ઝીણા સમારેલા. મીઠા લીમડાના પાન છે તેને પણ આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. આવી રીતે ચાકુની મદદથી ઝીણા ઝીણા સમારી લેવાના છે. મીઠા લીમડાના પાનનો સ્વાદ સરસ એવો આવે છે. વાટેલા લીલા મરચાં લીધેલા છે. વાટેલું આદુ અને લસણ લીધેલું છે. લાલ મરચું પાવડર લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલો હળદર લઈશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું, મીઠું લઈશું, થોડો આપણે ગરમ મસાલો લઈશું, અડધી ચમચી જેટલો અજમો લીધો છે. અજમાને આપણે હવે હાથથી હાથથી મસળીને લઈ લેવાનો છે અને લીંબુનો રસ લઈ લઈશું, અડધું લીંબુ નીચોવી દઈશું. હવે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે થોડી વાર મસળીશું એટલે બાઇન્ડિંગ આવી જશે અને જો બાઇન્ડિંગ ન આવે તો એક ચમચી જેટલું પાણી લઈશું આપણે. હાથમાં એક ચમચી જેટલું પાણી લીધું છે અને આવી રીતે મસળી લઈશું. હાથથી છાંટવાનું છે પાણીને, ડાયરેક્ટ પાણી નથી લેવાનું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. આપણે એક ચમચી જેટલું હાથમાં પાણી લઈ અને છાંટ્યું હતું તો સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે આપણે આ લોટમાંથી આવી રીતે એક લુવો લઈ લઈશું અને આવી રીતે આપણે ટિક્કી બનાવીએ એવી રીતે બનાવી લેવાનું છે. કિનારી ફાટે તો આવી રીતે સેટ કરતા જવાની અને આવી રીતે પેટીસ જેવો શેપ આપી દેવાનો છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણે પેટીસ જેવો શેપ આપી દીધો છે. તો એવી રીતે આપણે બીજો લુવો પણ લઈ લઈશું. કિનારી સેટ કરતા જવાની અને પેટીસનો શેપ આપી દેવાનો છે. આપણે કોબીને, કાંદાને લાંબી લાંબી સ્લાઇસમાં કટ કર્યા છે એટલે કિનારી થોડી ફાટે છે. તો આવી રીતે સેટ કરતા જવાની અને આવી રીતે પેટીસનો શેપ આપી દેવાનો છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણે બધો નાસ્તો બનાવી લીધો છે. તો આપણે આવું ફ્રાય પેન લીધેલું છે અને તેમાં આપણે તેલ મૂકી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાસ્તાને તેલમાં મૂકી દઈશું. તો આવી રીતે આપણે નાસ્તાને સેલો ફ્રાય કરવાનો છે. જો તમારે કડાઈમાં તળવો હોય તો તળી પણ શકાય છે. એક સાઈડ આપણે થવા દઈશું બે મિનિટ સુધી. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે નાસ્તાને ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. આવી રીતે નાસ્તાને ફેરવી લેવાનો છે. એકદમ સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે બીજી બાજુ પણ બે મિનિટ સુધી થવા દઈશું. તો જોઈ લઈએ આપણે, બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે નાસ્તાને તળી લેવાનો છે. તો સરસ એવો આપણો નાસ્તો તળાઈ ગયો છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો નાસ્તો તળાઈ ગયો છે. એ જ રીતે આપણે બીજા નાસ્તાને પણ સેલો ફ્રાય કરી લઈશું. બે મિનિટ સુધી થવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. આપણે બીજી વારના નાસ્તાને પણ ફેરવી લઈશું. ફેરવી લઈશું નાસ્તાને. તો જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. બીજી બાજુ પણ આપણે બે મિનિટ સુધી થવા દઈશું. તો આપણો નાસ્તો બીજી બાજુ પણ જોઈ લઈએ. તો જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે આ બીજી વારના નાસ્તાને પણ પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આવી રીતે આપણે બધો નાસ્તો બનાવી લઈશું. તો આપણે નાસ્તાને સર્વ કરી દઈશું. જોઈ શકો છો, કેટલો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે.
તો તૈયાર છે આપણો કોબીનો નાસ્તો. તમે જોઈ શકો છો કેટલો સરસ નાસ્તો બનીને તૈયાર થયો છે. આપણે ખોલીને પણ જોઈ લઈએ તો જોઈ શકો છો, એકદમ સરસ એવો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવો નાસ્તો ઘરે જરૂરથી બનાવજો. ખૂબ જ ઝડપથી બની જાય છે અને એકદમ ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આવો નાસ્તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કોબીનો નાસ્તો કેવો બન્યો છે.